નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 18 / 6 / 2025 અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલો રહ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 18 / 6 / 2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 900થી 1471. પછી છે ઈસબગુલ, જે છે 1750થી 2100, સુવા જે છે 1100થી 1500 અને રાયડો જે છે 1125થી 1260. પછી આગળ છે રાજગરો, જે છે 1000થી 1046, બાજરી જે છે 440થી 520 અને જીરું જેનો નીચો ભાવ છે 2411 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3980. પછી છે એરંડા, જે છે 1265થી 1314 અને હવે છેલ્લે છે અજમો, જે છે 1100થી 2391. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.